મોડાસાના મતદાન કેન્દ્રો પર પણ કતારો લાગી છે. અસહ્ય ગરમી વચ્ચે મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. મતદારોએ પોતાનો કિંમતી મત આપ્યો છે. જોકે લોકશાહીના પર્વની ઉજવણી કરી છે. યુવા મતદારો પર મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
સાબરકાંઠા લોકસભા સીટ પર વહેલી સવારથી જે મોડાસા મતદાન કેન્દ્રો પર મતદારો પોતાનો મત આપવા માટે વહેલી સવારથી આવી પહોંચ્યા છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે જે મતદારો છે પોતાનો જે કિંમતી વોટ છે આપીને વોટ ફોર વોટ કરીને આવી રહ્યા છે. જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા પ્રમાણે તે પ્રમાણે જે મતદારો જે છે પોતાનો જે કિંમતી વોટ જે છે પોતાના ચિહ્ન મુજબ આપીને પોતાને પ્રદર્શિત કરી રહ્યા છે કે અમે અમારો જે કિંમતી વોટ અમે અમારા ભાવિ ભવિષ્ય માટે અમારા વોટ આપી રહ્યા છે, આપી રહ્યા છે. જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા જે મહિલાઓ તેમજ જે યુવા મતદારો પણ પોતાનો વોટ અહીં આપીને પોતાનું જે છે અહીંયા જે ભવિષ્ય માટેનું જે એમને વોટ આપ્યો છે. તે પ્રમાણે વાત કરીએ તો યુવા મતદાર આપણી સાથે જોડાયા છે. શું કહેશો, આજે પહેલી વાર તમે વોટ આપ્યો છે, પહેલી વાર મતદાન કર્યું છે, કેવો અનુભવ રહ્યો, શું કહેશો બાબુ?
અનુભવ ખૂબ જ સારો રહ્યો છે અને જેમ કે પેલું કહેવાય છે કે one person has one vote and one vote has one value, તો એ મુજબ આપણે દરેકે વોટ કરવો જોઈએ, જેનાથી આપણે આપણા લીડરશીપ પાર્ટીને ચૂની શકીએ આપણે.
કેવો અનુભવ રહ્યો પહેલી વાર તમે?
અનુભવ ખૂબ સારો સારો રહ્યો અને સરકારે અરેન્જમેન્ટ બધું બહુ સારું કર્યું હતું, એટલે કોઈ તકલીફ અમને પડી નથી હાલમાં.
કઈ વ્યવસ્થા અહીં જોવા મળી તમને?
વ્યવસ્થાઓ સારી રહી હતી, સિક્યોરિટી દરેક જગ્યાએ ઊભા રહેલા હતા, આપણને ગાઈડ કરતા હતા લોકો, એટલે સારું રહ્યું એ બધું.
તો જે પ્રમાણે યુવા મતદાન જે પહેલી વાર પ્રથમવાર જેમને મતદાન કર્યું છે તેવા યુવાનોની અંદર પોતે પોતે મતદાન આપીને ઉત્સાહ બતાવી રહ્યા છે. એ પ્રમાણે વાત કરીએ જો તમે મતદાન કર્યું છે, આજના લોકશાહીનો પર્વ છે, શું કહેશો બાબતમાં?
બસ એ જ કહેવું છે, મતદાન દરેકનો અધિકાર છે. આપણે સૌને મતદાન કરવું જરૂરી છે, કોઈ એમાં બાકી રહેવું ના હોવું જોઈએ.
તો જે પ્રમાણે જે યુવાઓનો સાથે, મહિલાઓ સાથે, અત્યારે હાલ વૃદ્ધ પણ આપણી સાથે મહિલા જોડાયા છે. પહેલી વાર આજે તમે મતદાન કર્યું છે, મતદાન કર્યા બાદ આજે આટલા વર્ષો બાદ મતદાન કર્યું છે, શું કહેશો, લોકશાહીનો પર્વ, શું કહેશો?
આમ તો સારું છે, ગયું છે અને આવી જશે બધા.
હા, તો જે પ્રમાણે વૃદ્ધ મહિલા પણ કહી રહ્યા છે કે અમે અમારો જે વોટ જે છે, અમારો કિંમતી મત પણ અમે આપીને પોતાની જે લોકશાહીના પર્વની સાથે જોડાયા છે. આપણી સાથે એક અન્ય જોડાયા છે. શું કહેશો કાકા, આજે મતદાન કર્યું, શું કહેશો?
લોકશાહીના પર્વમાં મતદાન એ મહાદાન છે અને આ મહાદાન કરી અને હમણાં જ હું આવ્યો છું. સૌએ ખૂબ સરસ રીતે મતદાન કર્યું છે. સરકાર દ્વારાની જે કોઈ વ્યવસ્થા છે એ પણ ઉત્તમ પ્રકારની છે. સિક્યોરિટી છે, બહાર જરૂર પડે તો માર્ગદર્શન માટેની સગવડ છે અને અંદર પણ તમને કોઈ તકલીફ ન પડે એ પ્રકારનું આખું આયોજન થયું છે અને એક મતની ખૂબ મોટી કિંમત હોય છે, એટલે આપણે સૌએ અચૂક મતદાન કરવું જોઈએ.
તો અસહ્ય ગરમીની અંદર પણ મતદારો જે પોતાનો મત આપવા માટે પોતાના મતદાન કેન્દ્ર પર આવી પહોંચીને પોતાનો જે કિંમતી વોટ અહીંયા આપીને પોતાને લોકશાહીના પર્વની અંદર જોડાયા છે. વૈભવ રાઠોડ, ktv.